સમયને જો મુઠ્ઠીમાં બંધ કરી શકાતો હોત તો, સમયને પિંજરામાં પૂરી શકાતો હોત તો, પણ સમયને ફક્ત હૃદયમાં સ્મરણનું સ્વરૂપ આપી ફક્ત અનુભૂતિ જ કરી શકાય છે. બસ, ફક્ત અનુભૂતિ જ કરી શકાય છે. હા, આજે આપણી શાળામાં ભણી રહેલ ધોરણ આઠની વિદ્યાર્થિનીઓ તથા વિદ્યાર્થીઓનો વિદાય પ્રસંગ છે. આજે આપણે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ એમને શુભેચ્છા આપવા એકઠા થયા છીએ. વિદાય લેતા અમને ચોક્કસ દુઃખ થાય છે. આજે જ્યારે શાળાનું આ પ્રાંગણ છોડવાનો સમય આવ્યો છે ત્યારે અમારા માનસ પર અહીંયા વિતાવેલી પ્રત્યેક ક્ષણો ચલચિત્રોની માફક પસાર થઈ ગઈ અને આમ અચાનક શાળા છોડી જવાનું થાય ત્યારે ખબર નહીં કેમ મૂક વેદનાઓ હૃદયમાં આકારો પાડી રહી છે. શું આવા પૂજ્ય ગુરુજનો, જેમણે અમારી કારકિર્દી ઘડવા અથાગ પરિશ્રમ કર્યો, ભણતરની સાથે સાથે અમારો સર્વાંગી વિકાસ થાય તે માટે ગુરુજનોએ અથાગ પરિશ્રમ કર્યો છે. અમારામાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઢંઢોળી ઢંઢોળીને જગાડી છે, એવા ગુરુજનોને છોડી જવા ગમતા નથી. અમારી સખીઓનો સાથ, ખટમીઠા સંભારણા, હસ્યા, રડ્યા, પાછા ફરી ભેગા થયા તે બધું જાણે આજે વર્તમાન બની અમારી નજર સમક્ષ પસાર થઈ રહ્યું છે. અમે બાળકોએ અમારી જિંદગીની મુખ્ય બાલ્યાવસ્થા અહીં પસાર કરી છે. કિશોરાવસ્થાની અનુભૂતિઓ અહીંયા મેળવી છે. અમારા અકલ્પ્ય ઉઠતા પ્રશ્નોના જવાબો ગુરુજીએ આપીને અમારી સમસ્યાઓનું સમાધાન કર્યું છે અને અમારી કારકિર્દીનો પાયો મજબૂત બનાવ્યો છે.
અમારાથી કંઈ ભૂલ થઈ હોય તો ધોરણ આઠની વિદ્યાર્થી વતી ક્ષમા ચાહું છું. અમે ક્યારેક અહીંયા આવીએ તો દીકરી દીકરાઓની જેમ વહાલ વરસાવજો એવી આશા રાખીએ છીએ. ज़िंदगी की राहों में यूं ही चलते जाएंगे, ज़िंदगी की राहों में यूं ही चलते जाएंगे, लम्हे तो गुजरते जाएंगे। जो वक्त बिताया है हमने, जो वक्त बिताया है हमने आपके साथ, जीवन के सफ़र में गुनगुनाते जाएंगे, जीवन के सफ़र में गुनगुनाते जाएंगे। આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.